ગાડી મસ્ત નાખો તમે, મસ્ત
શું આચી હો તો આર્યો આજ નહીં ઘર
આજો
ઘર તો સારું દેખાય છે, ટાઈસન બીજી મારેલી.
આજો ઘર. વાહ,
ઘર તો સારું છે.
આ ભાવ આવો
આ તો માળો બાળો બધું પડ્યું છે.
એ તો બહુ
અને આ શું છે?
છોકરા પણ તમે ખાવ
મસ્ત વાગે છે.
આને ખાવ આ બધા આવું ખાવ.
ઘર તો દેખાવાનું તો સારું છે.
લાઈટ બગડી ગઈ હો, તમ લાઈટ નહીં ચાલો લાઈટ
બારીને ખબર કેમ નથી?
એ તો ભાઈ નાખાવું પડે પૈસા, તમે નાખાવું પડે.
નખાવું પડશે. અને આ
એ તો રહી થોડા ઘણી દેવાની
આળો ને આળો ને બાળો ને બધું સાફ કરવું પડે.
એ તો હાલો તો બહુ તમે
જો હાલત બરાબર છે.
બસ કર ના આ લાકડું ભાઈઓ
રહોડું નથી પાડ્યું, રહોડું પાડવું પડશે.
રેડી
રેડી છે રહોડું. આ ફ્રીજ છે અને આ બધા વાહન મેલવાનું સામાન.
ફ્રીજ ઘર ગમો
ગમું ગમું મસ્ત છે.
એટલે કોણ આયા છે યાર? હેલો, કોણ છો?
હા મહેમાન
ક્યાંથી મહેમાન?
લેવા આયા હતા ઘરે.
આ ઘરે રહેવા આયા છો?
ઓય
હોય
કેમ તો આટલે બધે?
ઓય આમાં નોકરી કરની પડતી હતી એટલે કીધું ઓયથી કનીથી નોકરી તો આવે.
અને ચિયા ગોમના છો?
બસ ગોમના તમે આવો ને
આ બાજુનું ગમ જો ને,
બાજુ ગોમ ચિયું
આ પાડું છે તમારે પાડું છે
પાડશે મારે આવ્યું કે હોમું દેખાય છે.
આવી જો
પીરું અન્નાપુરથી આયા
ખન્નાપુરથી આયા છો?
હોય.
હા, એકલા આયા છો?
હા, બે જણા
બે જણા.
બે જણા આયા છો?
હોય
બે જણા, બીજું કોઈ આવવાનું છે?
બીજે ચડે આવે
ચડે આવે બે જણા
કેટલા કેટલા જણા?
બે ત્રણ જણા આવે ઘણો.
હા, તો ગાડી તમે લઈને આવ્યા છો?
ઓ ગાડી મારી
હોય
હા, અને પછી કોઈ ખા રોધવાનું લાવી તો હોદ માટે?
તવી લઈને આયા તો ઈ તા પેલા લઈને આવે ચડી.
તો હોદનો તપેલા લઈને આવે.
હોય.
આ ઘર થોડો હાથીને રાખજો, બગડે ના એવું.
હા
તમારા ઘર છે તમે કહો
ના, અમારું ઘર નહીં, પણ અમારે પાડોશીનું એવું છે એટલે.
મોતો નહીં.
હો હા.
હા
આવા નવા છે છેડી આવે.
ઈ યાર.
એ પરણો, ઓય આવો. એમ કહેતો હતો, અમારા ગોમમાં થોડો હાસવીને રહેજો, ગોમ તો વિચિત્ર છે.
હા
હા રોડ.
હા
હો, પણ જરૂર પડે મને ફોન કરતો.
હા
હો
નંબર.
મારા બાજુ સાઈડમાં જ ઘર છે એમ તો.
હા રોડ ટૂંકો બીજો પાડશે ને કાલ.
હો, ત્રણ માળનો બંગલો છે ને એ જો.
ઓય હા વસ્તુ છે તો આરે કહેતા હતા કે આપણું આર્યું ગોમ વિચિત્ર છે, તો આપણે બધા માણસો તો રેડી રાખતા હતા.
હા બોલો. રેડી હતા.
તો કેમ કહેતા હતા પેલા કે ગોમ વિચિત્ર છે?
શી ખબર આપણે બેહો.
તો આપણે હવે હાસવીને રહેવું પડશે હો.
હો હું કઈ તમે
હા, ઊંચો મતો
અત્યારે શીલાન બધું વસમાં પડ્યું છે, એટલે ગાડી કે નહીં આવી છે? આ ઘર તો બંધ પડ્યું તો ના બે ત્રણ આયા કોણ? નક્કી કોક રહેવા આયા છે. મારા તો આવું છે ઓટો મારવા. બાકી પાડિયાથી છે રહેવા વાળા. નોંધાવા જઈએ. લાગી છે બે જણા. ઓય ઓય, આવતો.
બીજો ચિયો આયો સુરે
બોલો.
તમે રહેવા આયા
ઓએ
ઓય આ કેવું કોમ છે ભૂલી ગયો હું.
છે ગોમના?
આમ ચાલ ચાલ તમે કોમ શું કહો?
કેને ઘરે લાવે રી
ઈ તો માસે દોસ્તારે.
દોસ્તારથી એ તો હું સાઈડ પર કોઈ કોમ પડે તો ફોન કરજો તું હો.
સારું. હા હા
જ્યાં ઝઘડો બગડો થાય તો મને કહેતું ખાલી હો. એટલે આપણે પાડોશી આજથી રોમ રોમ હો.
બસ.
કોઈ કોમ પડે તરત કીધું, હું આવી જાઉં, પણ ઝઘડો ભાળવા તો હો.
રોમ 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 રોમ.
એટલે ભાડવા ને મારવા બોલાવશો.
ઝઘડો છે, હા, આવી જાઉં, ફોન કર દઉં.
હા હા, રોડ દોડ.
હા આ નમૂને શીખી જશે જાય
એ ચેથી હેરી આવે આવે ના આવે, ઊંઘવાય નહીં દેતા. પેલા એ કહેતા હતા કે ગોમ વિચિત્ર છે ને, ઈ પછી કહેતા કે ફોન કર દઉં કોમ પડે એમ, તો આ કહેતા હતા ગોમ પડે ફોન કર દઉં. ગોમ તો સારું છે, તો પેલા કઈ ચીજ ગયા વિચિત્ર છે.
શી ખબર.
નોડ આપણે ગોમમાં ફરતા આવો.
અરે ગમો
ગાડી ચાવી લેવા જાય
ગાડી સાથ લઈ એ મેલો ગાડી ગાડી આવે
હેડતા હાલે છે, પહોંચી રહ્યા ગોમમાં.
પહોંચી જાય ગમે તે બોક્સ ખાઈ ઢુકડું જ આવ્યો.
ટુકડું જ છે ને ગોમ.
બેઠા જેમ મોલરાજી હતા પેલે
હા, અલે આ તો ભાઈ મો તો સંપલ લેવા ના ઉભો રહ્યો એવો આ તો ઝઘડો મો તો પાડીને મને તો એવી મજા આવે. અને એક આરો ધાર્યું આવ્યું ને મારા મુખામે સંપલ પહેરવા તો ઉભો રહ્યો એવો જો ને આમ પટ્ટું મારતો.
તમે ચેડી છો તો તાર્યું
અલા ધાર્યું સુટ્ટું ધાર્યું મેલ્યું તું મન તો.
તો જે હતો.
અલા હું એ આડે ઉભો તો મારા એ ચણે ઉપર જો પેલાને ધાર્યું ઉછળ્યું કે તે ચણે ખસી ગયા અને મારા ઉપર જે ધાર્યું ચડતા હું યાર પટ્ટું મારું સંપલ લેવા.
એ કાળ મોઢા તારો ભલો થાય તારો.
ઓમાય મુવા ઓમાય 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 ઓમાય
ઈ શું કરી ગયો તું? ઈ ઈ શું કર્યો? હે કાળ મોઢા
ઓમ ભાઈ ઓમ ભાઈ ઓમ હા મારા હમે પડી જા.
મેં તો ઉપર એક્શન મારો, તમે તારી એક્શન મારો.
હા તું હારી જો તું નો બસ બસ.
તું કાળ મોઢા તારી થૂકવાની તાકાત છે શ્રીતની
હા
થોક તો તમારે નીકળી જાય છે.
શીખમાં.
આ બે અહીં કરી કરી
હા તું કાળ મોઢા અમાર ત્યાં ગોમડો રે કાળે ઈંડી.
ખાનાપુરના સામે
ઓલા ભાઈ કાયા કે ગગમ વિચિત્ર છે.
ઓય વિચિત્ર રીતે તમે ઈ કહેતા હતા.
આ બે વિચિત્ર જ લાગે મને.
તું કાળી અડી હોય ચમ થૂચી દાતી રી બોલ.
એ ખબર કાળું દેખાતું નહીં રાતનો તો દેખાય ના દોત
તું ચમ થૂચો હોય ના મારી જમીન થૂચું ચમ તે
હું તો તું નથી પણ આ જો આ
એમાંથી એમાં વાત તો આપણો રાતના તો દેખાય ના દોત દોત ઝખી દોત ને વાસુ છોકરાને
ચાલે થૂચું તે થૂચું. હા હા
તમે છે તો રાખો તો તમારે છે કો બોલા.
ઈ મેલ મખાવા તે થૂચું ચમ મો મારી દો
મેં તો જો આ તું જો
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
આ શું રે.
આ
થૂચું ચમ થૂચું ચમ થૂક છે હવે કુદાડો તું કાળ મોટા હવે તાર મોટાથી થૂકલું એ થૂકલું મારી જમીન બગાડી હતી
તમને
અમારું તમારા ગામને માણસ તો ડેન્જર, એમ ફોન કરો.
કર.
હાલો હાલો, આ બે ગામના લોકો તો મળી ગયા છે, મારે જવાને, જલ્દી આવો.
આઈ ગયા છે.
એટલે તમે ચીએ ચિયા દેશના છો એમ કહો
હવે ગામના છો.
ચિયા ગોમના
તમારે શું જાણવું છે?
આ બાજુ આ આ જોતા તો પેલા ને આ બે બે
ઓય બે તું જો ના એમ તો થૂકલો સાહેબ તમાર મોઢેથી જ તમને છટરાયું આવ્યું થૂક
એમને થૂચું તો ભલે થૂચું, પણ થૂચું જ જમ, થૂચું જ જમ. બે બે
અને થૂચું જ છે. મારો મેઠિયો મારો ભાઈ બેઠો તો એ થૂચી નતો રહ્યો.
તો આ થૂચું જ જમ તમે.
એના પગમ
આ બાજુ તારો પેલા નહીં, આ બાજુ
એના પગ ધોઈને માણસો પોણે પીવી છે, તમે એના પગમ થૂચીને જતા.
થૂચું તો સો સો થૂચું, પણ થૂચું જ જમ તમે. હા,
શું ખરા?
આજ તમારે જો તમારો માણસ નહીં આવે તો પગ મારા ભાઈના પગ ધોઈને પોણે પીવું જ પડશે.
થૂચું જ જમ તમે.
કાળિયા તારે પીવું પડશે, પીવું પડશે, પીવું પડશે, પીવું પડશે.
બેટા ઓયન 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 હેઠા
તારે રાતિયા તારે પીવું પીવું જ પડશે, પીવું જ પડશે, પીવું જ પડશે,
અલા ચમ તાચીને ઉભા દો ને મારો કે.
બેટા, બસ બસ
મારા કે
પીવું પીવું પડશે, પીવું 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 પડશે, પીવું જ પડશે તારે.
બેટા બેટા,
પાકડી બોજ, પાકડી બોજ, બોજ તું પાકડી બોજ, પાકડી બોજ.
બોજ પાઘડી, બોજ પાઘડી, બોજ બોજ પાઘડી, બોજ
ઉભો રે.
પાઘડી, પાઘડી બોધ આવો.
આ તો કંઠીઓ છે એટલે તારે આટલું જ મૌન રાખો છું હું, પાઘડીનું જ મૌન રાખો.
અલ્યા મારો કે ચમ ઉભા દો.
આ ભાઈ દુશ્મન છે કે
તું જો ચમ હું તો મોટો કરીને કાંઈ ભાજી નો મોટો તું
બસાવો કે
આ થૂચું તો થૂચું જ જમ તમે બે ને.
તો પેલા પેલા છો ઈ કાર્ય કરતો તો
આજ પાસે થૂચું છે ને.
મારા ગામમાં તો જીમ જીમ તો થૂચી જાય તો તમારો હલકા પેલા થૂક સટાડીને જ પાછા ઘરે મેલ્યું હોય.
આ ભાઈ જઈ ગયા ઓલા અચ્છા બસા છે નામ
હા, શું પતાય ફોન કરે કે ઝઘડો છે તો હું પાળવા આવ્યો તો તમે
તમને બસાવશું હું
મેં તો એમ કીધું તા ઝઘડો થાય મને ફોન કરી ગયો ને તો હું પાળવાનો તો શોખીન તું તેમ.
હેઠ કાળ મોટા.
મોટા દાદુ દાદુ હેડ તો આપણે આ અણકા અડી છે અણકા અણકા
લે હેડો, ફેર ઝઘડો થાય મને કીધું પાછા હું હેડું.
પેલા આપણને કહેતા હતી, હાસુ કહેતા હતા.
ઓય
હેડો આપણે હવે રહેવું જ નથી, શ્યામલ ને વેમલ ને બધું શું પડ્યું
ચણ બનાવવા મોન્યું હોત ને તો માર ના ખાધી હોય આપે આવી.
તો
એટલે છે હૈયા
ઘરે ના અમે તમારા તમારું ગમ વિચિત્ર માણસ છે.
કેમ?
અમે તો માર્યા બે જણા.
મેં તમને મેં તમને નતું કીધું પહેલથી?
ઓય બધું બધું નાખ્યું છે
અમને તો શું મારે આ કેડ્યું હોય.
આમ આખું ગોમે તમારે આવું છે.
તમે કહેતા હતા અમારે મોની લેવાનો હતો, તરત તરત જાતા રહો ને.
તો આ તો હું એકલો નેટ ટચી ગયો છું, નકર એકે વાર ગોમમાં કોઈ આમ પેલા છે બધા ફેલ મગજ ના છે.
તમે બહાર ગમના જ છો કે આજ ગમના?
હાવ હા, હું આ ગોમનો જ છું શેઠથી.
આજ ના તો અમે તમારું મોની હોત તો આટલી ઘડા અમે ઘરે જતા રહો.
કે અમારા ગોમમાં તમે કોઈ કરો ને એટલે ઊંધું કરીને બેસી જાય.
પણ અમે કોઈ નતું કર્યું, ખાલી થૂચું હતું એટલે અમને માર્યા.
વાટમાં સુઈ ગયો અમે.
તો તું કહો કે ગમે કરે અહીંયા શિયાળી સમય હેડ્યા હતા ને તો એ તમને મારો દીધો. એવું ગોમ છે મારું. કોઈક માણસ નવો ભાળી જાય એને મારે મારવા પડી જાય, દોઢાઈ કરે ના કરે એને.
હા રોડો તાર.
હાલો તો હવે ઘરે ચા બીજી પીંધા દો.
ના ના હવે અમે ટાઈમ છે પહોંચી દઈએ ઘરે.
ના ના હેડો હાલ.
હારો તો.
હા.
વાહ ઉસ્તાદ.